કરી મહત્વના સમાચારોથી તો વલસાડ જિલ્લાના વાપીના ટાંકી ફળિયા વિસ્તારમાં ગત રવિવારની બાતમી Vapi ટાઉન પોલીસને મળી હતી, ત્યારે Vapi પોલીસનો કાફલો ઘટના સ્થળ પર પહોંચીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી હતી. પોલીસે મૃતકની ઓળખ કરવાની કામગીરી શરૂ કરી હતી, ત્યારે police તપાસમાં બહાર આવ્યું હતું કે આ મૃતક મૂળ નેપાળનો અને છેલ્લા કેટલાક સમયથી વાપીમાં રહેતો દિલ બહાદુર લાલ બહાદુર હોવાનું બહાર આવ્યું હતું. ત્યારે પોલીસે આ મામલે હત્યાનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. મધરાત્રે થયેલ આ હત્યાના મામલે Vapi પોલીસે Vapi ટાઉન વિસ્તારના બસો જેટલા સીસીટીવી તપાસ્યા હતા, તેમજ બનાવ મળી જગ્યાના આજુબાજુના માણસોની પૂછપરછ કરી, તેમજ ટેકનિકલ એનાલિસિસના આધારે આ હત્યાના મામલે સંજય નામના એક ઈસમની ધરપકડ કરી લીધી છે. Vapi police સ્ટેશનના જપ્તમાં ઉકેલ આ વ્યક્તિનું નામ સંજય છે. જો કે ચોવીસ કલાકથી ઝડપાયેલા આરોપીનું પૂરું નામ હજુ સુધી Vapi પોલીસે જાણી શક્યું નથી. પ્રાથમિક રીતે આ ઇસમની માનસિક સ્થિતિ વિચિત્ર હોવાનું બહાર આવ્યું છે. પોલીસને ગોળ ગોળ વાતો કરતો આ ઇસમ તેના પિતાનું નામ કે પછી તેની અટક પણ પોલીસને જણાવતો નથી. ત્યારે પોલીસે કરેલ પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે બનાવના દિવસે મૃતક દિલ બહાદુર અને આરોપી સંજય વચ્ચે નાની અમથી બાબતે બબાલ થઈ હતી અને આવેશમાં આવીને આરોપી સંજય મૃતક પર હિચકારો હુમલો કરી તેના માથાના ભાગે ઈજા પહોંચાડતા નેપાળીની હત્યા થઈ હતી.
ના સીસીટીવી ફૂટેજીસ અને સાથે સાથે આખા Vapi ટાઉનના વિસ્તારના તમામ બસોથી વધારે સીસીટીવી ફૂટેજ ચેક કરીને જે આરોપી છે સંજય, એને પકડી પાડવામાં સફળતા મળી છે. અને એ સંજયને પકડવામાં એલસીબીના જે એએસઆઈ છે પ્રવીણ, એનો સૌથી મોટો ફાળો છે. એમણે જ એને લોકેટ કરીને પકડી પાડ્યો છે. સંજયની પૂછપરછ કરતા હાલ એ રસ્તા પરથી જ્યારે આ દિલ બહાદુર પસાર થતો હતો ત્યારે એની સાથે કોઈ કારણસર એની બોલાચાલી થઈ હતી અને બોલાચાલી થઈ પછી એમનો ઝઘડો થયો હતો અને ઝઘડા દરમિયાન મારામારી કરીને એણે આરોપી સંજયે આ દિલ બહાદુરને ટાંકી ફળિયા પાસે જે જેવું નાળા જેવો વિસ્તાર છે ત્યાં મારીને એને ફેંકી દીધો હતો.
સર, જે આરોપી છે એનો કોઈ ગુનાહિત ઇતિહાસ અથવા એ શું કરતો હતો એની કઈ નાનકડી ઓળખ?
આરોપી જે સંજય છે એની માતા પિતાની કોઈની પણ ઓળખ નથી. એ વિસ્તારમાં ઘણા વર્ષોથી ભીખ માંગવાનો અને કચરો વીણવાનો કામ કરે છે અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ કરતાં પણ એ ખ્યાલ આવે છે કે થોડા વર્ષોથી એ આ વિસ્તારમાં એકલવાયુ જીવન જીવે છે અને રસ્તા પર રખડતું ભટકતું જીવન ગુજારે છે. એના બાબતે વધુ વિગતો આઈસીજીએસ પોર્ટલ, ઈ ગુજકોપ પોર્ટલ અને જે અમારું નાફીસ છે એના ઉપર ફિંગરપ્રિન્ટના દ્વારા એની વિરુદ્ધમાં ભૂતકાળમાં કોઈ ગુના કે એના દ્વારા કોઈ પણ પ્રકારના ગુનાને અંજામ આપ્યો હોય એ તપાસ ચાલુ છે. ખૂબ મોટી કામગીરી Vapi ટાઉન પોલીસની અને વલસાડની ક્રાઇમ બ્રાન્ચની છે. આવો વ્યક્તિ જે ફક્ત સાદી બોલાચાલીમાં કોઈનું મર્ડર કરી શકે તો એ બીજા પણ ગુનાને અંજામ આપી શક્યો હોત, એટલે તાત્કાલિક સમય મર્યાદાની અંદર આ આરોપીને પકડી પાડવામાં આવે છે. હાલ જે પૂછપરછ કરી છે, બંને એકબીજાને પરિચિત નહોતા. દિલ બહાદુર છે એ ચાલતો ચાલતો જતો હતો અને ચાલતો ચાલતો જતો હતો ત્યારે વ્યક્તિ સામેથી આવ્યો છે અને સીધી એની સાથે બોલાચાલી કરીને ઝપાઝપી કરીને એનું મર્ડર.